30, 31, 32, 50, 51, 52, 1900.
ફૂટે જ તે.
આ તને કહું 1900, 1900 પૂરું.
મારે નહીં લેવા. વાહ
50, 51, 56, 70, 71, 80, 300 મરચાં. 1 40, 41, 42, 50, 52, 56, 60, 61, 62, 60, 20 ને 60.
આની વાત કરો 10.
રમેશભાઈ મૂળ 400
બાદ ને બેસી આપો.
એક કરો.
1 10 400 22 400 5, 10, 40, 41, 50, 51, 70, 71, 80, 50, 1150, 50, 50, 1100, 50, 50, 22 400.
હા હોય એ બધા બસ.
હા, 400, 400 કાશમ માલા.
માલા ભગત નું 5 ના 50 કરો.
હા, આ પાંચ ના 50 આખી લાઈન ના ભાવ ઓ પૂરા કરી નાખો. આજ 96 500 રમેશ 1 20 21, 22, 22 500 ને 22 રમેશભાઈ 520.
એ 1300
1300 1 1300 ને 1400
1400 આપી જાઓ મગનભાઈ ને.
એક ના 5 રમેશભાઈ 5 કેટલો બે કા 1200 કરો. બે બે ને 1200 1200.
એક રાખો ના 1000. બોલે એકલા ના 200 કરો ને તમ તારે.
1 2 5 10 15 20 40 41 50 1200 51 56 70 71 80 81 90 91 96 97 98 1300. 1 2 5 10 30 31 40 1300 ને 41 50 51 52 70 71 80 1300 81 82 90 91 96 1400. 1 2 5 10 15 20 40 41 50 14 1500. 1 2 5 10 15 20 30 ભેગા છે 1600. 1 2 5 10 15 20 40 41 50 1600 51 52 56 70 71 80 81 82 90 1690 પૂરા 1700 ને 1 2 5 10 15 20 40 41 50 1700 51 52 70 71 80 81 1800 ને 30 ના
બસ બસ બોમ્બ ફૂટ્યો ભાઈ. ફૂટે જ તે.
30 31 32 50 51 52 1900. આ તને કહું 1900 1900 પૂરું.
મારે નહીં લેવા. વાહ
દૂધના 30 30 આ આડું મેકવા થાય દડે નહીં. 40
કલાકો તમારો છે.
45 આના 45 50 લાખ તું તારે ભૂરાના કોઈ ના હોય તો દૂધના.
હા લે તે
હા, 16 ના છે.
16 ના કિલો. એ તો ભાઈ હું 10 ના કિલો લાવ્યો.
હા, ઓલું દૂધ લીધું એક જ પસાનું છે.
56 70 80 300 રાજેશ 300
હું ના હાલતો.
એક કરો, એક કરો,
1 30 31 32 40 41 50 51 56 70 71 80 300 81 82 90 91 96 400 400 ને 1 2 5 10 15 20 40 41 50 400 51 52 53 56 60 400 ને ગાજર 70 80 81 90 91 500 ગાજર 1 2 5 5 ને 2 સોળી ને 2 2 5 ને 2 3 4 5 10 15 16
એક કરો ભાઈ. એક ત્રણ કરો ભાઈ.
સારા છે 800 માં જાય એ છે.
15 17 18 19 20 21 22 23 24 25 5 ને
800 માં જાય.
26 કરો.
28 28 30 31 40 41 40 41 41 50 50 500 50 51 56 70 71 80 300 મરચાના એક 30 30 મરચાના 30 રાધે શ્યામ.
લાવજો 50 વાળા.
હવે બીજું હું અમરું ભગત 30 ધોળાના 30 ભાઈ 30 ધોળાના 30. હા હા 35 50 51 52 53 56 60 ભાઈ 60 ધોળાના 60 ગજે 60 60 440 41 42 43 50 400 51 52 53 56 70 71 80 400 81 82 90 91 96 500 રમેશભાઈ 1 2 5 10 15 20 21 22 22 500 ને 22 રમેશભાઈ 520 50 51 52 56 70 71 80 300 81 82 90 91 420 40 41 50 51 52 56 70 71 80 400 90 91 96 500 1 2 5 10 15 20 30 31 32 500 32 32 ભૂરો
35 કરો ભાઈ, બોલે વાલો છે ખોવા જાવા જો
એ મારા છે ભાઈ.
ભૂરાના છે.
અલગ હોય.
જો તો ભાઈ, જો
એ મને એ હોની નોટ એ ભાવલાન
60 આના પોણો કરો એક કાકડીના.
જો તો ઘડી ખરો ભાઈ.
હા 75 એકનો જો.
એકને 74 કરો ભાઈ.
હા 90 કરો એક કાકડીના.
91 કરો એકને.
હા પૂરા 99 કરો કાકડીના.
ઓલીના પૂરા 100 કરો.
હા મરસા બાકી
હા એનો એક કરો આનો.
આપણે
હા 10 એકોને 10 10 11 એકોને 11 ભૂરું આવડી આ બાજુ 12 ભૂરલો છો રમેશ 13 14 15 20 21 40 150 51 52 53 56 60 60 61 62 70 71 72 70 એકોને 70 બદલાના 1 70 70 રમેશભાઈ
તમે કદાચ તા ભરે બોલે નવી હવે ખડ નો હાથ ભૂખ ખડે ખડે ખાય જો.
એક બદલા કેટલા થાય?
1 1 1 1 2 5 10 15 20 30 31 40 મરસાના 41 42 50 51 52 53 56 70 એકોને 71 80 81 90 91 200 200 1 2 5 10 15 20 30
5 છે 70 ને જો 5
એક પર તો ભરા ખાઈ ગયા તો ખબર પડે.
31 32 33 36 40 41 42 50 રમેશભાઈ 51 52 56 60 61 62 60 60 20 ને 60 રમેશભાઈ મૂળ 56 70 80 81 82 90 91 1200 ભાવ 1300 1 1300 ને 1400 1400 ભાઈ 1400.
એ આની વાત કરો કાળદા એ 1300 1400
ના ના
આ રીંગણાના 14 નાખો જો પડ્યા 1400 1400
નાખો ને તો હું લખો
એક કરો.
1 2 5 10 15 20 30 31 32 40 41 50 51 52 53 56 70 71 80
ભલે રે ભલે રે પીડા ભલે.
બસ
80 1400 80 રમેશભાઈ
મેં કીધું દે ને એમાં.
આપણે જ્યાં એમાં તમને કેટલો બધો લઈ જાવ.
એક ના એક ના જ હોય ને બસે એક વાલોના ભાઈ 2 5 10 15 20 30 31 32 33 36 40 41 50 200 51 52 53 56 60 61 62 63 64 5 70 71 80 81 90 91 96 97 98 વાલણ 99 300 એક વાલણના 300 300 ભાઈ એક ભાઈ 2 3 4 2 300 ને 2 2 2 ત્રણ 300 ને 2 આપી દઉં 51 70 બસો ને રમેશભાઈ 300 આના 1 2 5 10 15 20 30 300 31 32 33 36 40 41 50 300 હા 350 51 52 53 56 60 60 300 1 22 3 6 5 8 67 300 68 70 71 72 80 300 81 82 82 90 90 391 96 97 98 400 52
એટલે મારે એમ જ છે. 300 પૂરા. ભીંડા
બાદ ને બેસી આપો.
400 1 10 400 52 430 36 40 41 50 51 51 52 53 56 60 51 1 70 71 80 80 51 80 81 82 1 51 83 90 91 96 97 98 99 200 ભાઈ 1 2 5 10 15 16 16 16 પછી 17 18 19 20 20 કેટલી આ આવડ્યા આ ગયે બસે 50
આપી દે ભાવેશભાઈ, હા, એક જ બરાબર બાંધે બરાબર
20 નો વધારે હોય એમ.
51 52 53 56 60 61 62 70 71 80 81 82 90 91 96 400 1 2 5 10 15 20 30 31 32 40 41 50 400 51 52 56 ગવારના 70 71 80 500 પૂરા
30-40 તો ઓછામાં ઓછી હોય જ. કેમ કે 20માં તો એટલીમાં એટલામાં એમાંય વધી જાય, એ વધી જાય શેઠ.
આપી દે મગનભાઈ ને.
એક ના 500 રમેશ 500 કેટલો 2 5 10 15 20 20 21 22 23 24 25 30 31 32 40 51 41 42 50 51 52 56 70 71 80 80 51 80 મારો દીકરો ભીંડો
કરો
50 કરો 400 ને 500 પૂરા કરી નાખો.
51 કરો એક કરો.
500 ને એક
આવો.
ભાઈ બે ભાઈ કોણ ના પાડે આપણને ગામમાં?
એક એક રમેશભાઈ
એક મારો, એક મારો, એક મારો. હરેડે ચડાવો ભાઈ, મારે જ ન હોય તો ઊભો રહું. હું તો ખેતરમાં કામ બેઠા.
300 300 બુધાભાઈ 1 2 5 10 15 20 30 31 32 33 32 40 41 50 51 52 56 70 71 80
રમેશભાઈ, લાલજી કંસાર, એક મારો, એક રાધેશ્યામ, એક મહેમાન. સમજી જાય એટલે
આપણે લઈએ તો આપણે લઈએ તો આપણે કે હવે ઉપર હોય.
81 90 91 400 400 1 2 5 10 15 30 40 50 500 5 10 15
અમે તો જેસીબી ભાવના ફોન કરીને ભાઈ ફલાણા ઠેકાણે
નો આપી અમારે કપાય.
40 41 50 51 52 56 70 71 80 1 600 600 1 2 5 10 15 20 30 31 32 50 600 51 52 53 56 60 61 70 600 71 80 81 82 90
બુધાભાઈ કે મામા એટલે ભાઈ તો મેં કીધું લાવવા જાય. એક વાર
હાલ
700 700 ટમેટાના 700 700 700 ભાઈને છે ખોખો એને
આમ તો હોંઘા નથી કાંઈ, પસાના કિલો છે.
30 થઈ ગયા ટમેટાને પૂછ્યું, ટમેટાને 30 કિલો થઈ ગયા આજ ભાઈ.
700 રમેશભાઈ 700 700 700 રાધે સાહેબ 700 700 ખોખું 5 10 30 31 32 40 41 42
મારે હવે ને લેવા.
હું કહું લાઈ હું લખું
50 50 51
હાલે ભાઈ, અહીંયા હાલે ભાઈ.
52 કરો, ખાવો હે.
52 53 56 60 61 62 70 71 80 51 80 ગવર્નર 80 80 51 80 બુધાભાઈ બે સોળાની માંગણી
મારે ને ખાવા
હા,
બેના 200 200 1 2
વસ્તુ એવી છે ને ભાઈ.
16 તમારે છે?
5 10 30
3 કિલો 4 કિલો 4 કે
એમ તો 550 ની લીધેલી છે.
200 ને 30 બે ના 30 31 40 41 42 50 50 50 51 52 56
નહીં નહીં, આ
નહીં નહીં,
52 52 200 ને 52 52 52 મહેમાન
મેં એવું જ લીધું.
મૂકી દેવાનું લે આપણે.
50
51
સાતસો કરો. હા, કેળા ભરાય.
801 કરો.
50 કરો 800.
51 કરો.
કેટલા છે એ ભાઈ?
800 800 બધાને.
હે?
801 કરો.
50 ચા 800 ને
હે,
એની બધાને 800 છે.
50 800 50 50 800 ને
કેટલા છે? વજન નથી ને કાંઈ?
51.
52 53 56 60 61 70 71 900 પૂરા એક વાર
હું ને હાલતો. હા.
હવે ને ખાય.
900.